ચીખલી ખાતે વીર દેવાયત બોદરજી પ્રતિમા અનાવરણ અને આહિર સમાજ ભવન સભાખંડનું ભવ્ય લોકાર્પણ. સાવરકુંડલા તાલુકાના ચીખલી મુકામે આહિર સમાજ દ્વારા વીર આહિર સપૂત દેવાયત બોદરજીની પ્રતિમાનું અનાવરણ તથા સમાજ ભવનના સભાખંડનું લોકાર્પણ કરવામાં આવ્યું. મુખ્ય દાતા સ્વ નારણબાપા પરડવા પરિવાર હસ્તક પ્રદીપભાઈ પરડવા અને સ્વ નાજાબાપા કાતરિયા પરિવાર હસ્તક કલ્પેશભાઈ કાતરિયાએ યોગદાન આપ્યું. સભાખંડનો સંપૂર્ણ ખર્ચ પણ કાતરિયા પરિવારે ઉપાડ્યો. સમારોહમાં પૂજ્ય અમરદાસ બાપુ, પૂર્વ કેબિનેટ મંત્રી જવાહરભાઈ ચાવડા, મોભી મોહનભાઈ પરડવા, ધારાસભ્ય મહેશભાઈ કસવાલા, મોડુભાઈ કંડોરિયા, સુરેશભાઈ ગુર્જર, સમૂહ લગ્ન સમિતિ પ્રમુખ છોટુભાઈ કાતરિયા, અમરેલી આહિર સમાજ પ્રમુખ જીતુભાઈ ડેર, યુવા પ્રમુખ કમલેશભાઈ ગરાણિયા, વનરાજભાઈ કોઠીવાડ, પ્રભાતભાઈ કોઠીવાડ, સુરજીતભાઈ ડેર, મેરામણભાઈ ભાટુ સહિત સમાજના અગ્રણીશ્રીઓ હાજર રહ્યા. દાતાશ્રીઓનું સન્માન કરાયું અને અંતે સમૂહ ભોજન યોજાયું. રિપોર્ટર સરફરાઝ ખોખર, અમરેલી.